શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ, જાણવાના છીએ નવરાત્રિના પારણા ક્યારે છે, ક્યારે કરવા, દશેરાનું શુભ મુહૂર્ત કથા, નવરાત્રિના પારણા ક્યારે છે, ક્યારે કરવા, દશેરાનું શુભ મહત્વ છે, શું મહત્વ છે, કથા મહિમા કઈ છે તે તથા દશેરાથી જોડાયેલા અમુક ઉપાય પણ જાણીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, બે હજાર પચીસ શારદીય નવરાત્રિ નવ દિવસ નહીં પરંતુ દસ દિવસ છે. નવરાત્રિ હતી આપણે આ સૌ જાણીએ છીએ. આ નવરાત્રિ દરમિયાન નવદુર્ગાની પૂજા ઉપાસના કરીને ભક્તો કલશ સ્થાપન અને અખંડ જ્યોત પણ પ્રગટાવે છે, જવારા વાવે છે, ગરબો પ્રગટાવે છે, માની સ્થાપના કરે છે. ત્યારે નવરાત્રિના નવ દિવસ પૂજા અર્ચના થાય છે. અર્ચના કરીને દસમા દિવસે દુર્ગા વિસર્જન થાય છે. નવરાત્રિના વ્રતનું સમાપન થાય છે. આ વખતે દશેરા તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે મનાવવાનું રહેશે અને નવરાત્રિના પારણા પણ ત્યારે જ થશે. નવરાત્રિના પારણા થાય પછી દશેરા ઉજવવામાં આવે છે. દશેરા ઉજવવામાં આવશે. નવરાત્રિનું વ્રત સમાપન થાય છે. આ વખતે દશેરા છે ના દશેરાના દિવસે પાળતા પણ ત્યારે અને નવરાત્રિના પારણા પણ ત્યારે જ થશે. આમ તો ઘણા ભક્તો નવરાત્રિના પારણા અષ્ટમી તિથિ કરે છે, નવમી તિથિએ કરે છે, પરંતુ નિર્ણય સુધી નામ ગ્રંથમાં નવરાત્રિના વ્રતના પારણા નવમી તિથિ સમાપ્ત થાય અને દસમી તિથિ આરંભ થાય ત્યારે કરવા શુભ મનાય છે. નવરાત્રિના પારણા તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ વહેલી સવારે છ ને પંદર પછી વ્રત ખોલવાનું રહેશે, એટલે કે નવરાત્રિના પારણા થશે. નવરાત્રિના પારણ કરીએ, વ્રત સમાપન કરીએ ત્યારે પણ દુર્ગા પૂજા થાય છે. વિધિ વિધાન માતાની પૂજા ઉપાસના થઈને ભૂલચૂકની માફી મંગાય છે, ભૂલચૂકની ક્ષમા મંગાય છે. સાબુ સાબુત જે અક્ષમ છે, ચોખા છે તેને વધાવીને વધાવતી વખતે ખોલાય છે. ખીર, હલવો, પૂરી, ચણાનું શાક અને તે બનાવે પ્રસાદ ધરીને તે ગ્રહણ કરી શકાય છે. વ્રત ખોલવામાં સાત્વિક આહાર લેવો, માનસિક આહાર ન લેવો તેનું ધ્યાન રાખવું. હવે આપણે જાણી લઈએ કલશ વિસર્જન વિશે કેવી રીતે કરવું. કલશ વિસર્જન ઘટ સ્થાપન કરેલું હોય તેની ઉપર આપણે એક શ્રીફળ રાખેલું હોય તેને શ્રીફળને મંદિરમાં જઈને પધરાવી શકાય છે અથવા કોઈ પણ પીપળાના વૃક્ષ નીચે, વડલાના વૃક્ષ નીચે પધરાવી શકાય છે. કલશનું જલ અને તેની ઉપર જે આસોપાલવના પત્ર હોય છે, નાગરવેલના પત્ર રાખેલા હોય છે, તેનાથી આખા ઘરમાં તે જલનો છંટકાવ કરવો જોઈએ અને કલશની અંદર જે આપણે પૈસા, સોપારી રાખેલા છે તે જલ જેવત જ અને અંદર સામગ્રી છે તે બધી એક વૃક્ષ નીચે સમર્પિત કરી દેવી જોઈએ. ઘરમાં કલશનું જલ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ જલને પીપળાના વૃક્ષ નીચે પણ અર્પિત કરી શકાય છે. જો કળશ માટીની હોય તો પણ નદી કિનારે પણ પ્રવાહિત કરી શકાય છે અને ધાતુનો હોય તો આપણે ફરી આવતા વખતે તેનો ઉપયોગ કરી શકાય કરી શકીએ છીએ. કલશ વિસર્જન કરતી વખતે તે મા દુર્ગાનો મંત્ર જપતા રહેવું જોઈએ. ભૂલચૂક ક્ષમા પણ માગતા રહેવું જોઈએ. અખંડ જ્યોત છે તે પ્રગટાવેલી છે તેનું પણ વિસર્જન થાય છે, પરંતુ તેમાં ધ્યાન રાખવું જોઈએ કે જ્યોત પ્રગટાવેલી હોય તો તેમાં જ્યાં સુધી ઘી છે, તેલ છે રહેલું છે ત્યાં સુધી તે જ્યોતને પૂર્ણ થવા દેવી જોઈએ, મંગલ થવા દેવી જોઈએ, પરંતુ જે જ્યોતને થોડી હલાવીને લેવી હલાવી લેવી જોઈએ એટલે કે વિસર્જન થઈ જાય. દુર્ગા વિસર્જન અર્થાત આપણે જે માતાજીનો ફોટો, મૂર્તિ અલગ બાજોઠ રાખેલા હોય છે તેને પણ સહેજ હલાવી લેવા જોઈએ. ફોટો મૂર્તિ આપણે પાછા પૂજા સ્થાપન રાખી શકીએ છીએ અથવા વિસર્જન પણ ઘણા ભક્તો કરે છે. નદી કે તળાવ અથવા મંદિર જઈને પણ જે યોગ્ય લાગે તે. જોકે અત્યારે નદી તળાવને ગંદા કરતા નથી એટલે કે તેમાં કોઈ પણ પૂજા સામગ્રી વિસર્જન કરીએ તે યોગ્ય કહેવાતું નથી, એટલા માટે મંદિર જઈને કોઈ વૃક્ષ નીચે વિસર્જન કરવું બધું સારું રહેશે. જવારા વાવેલા છે તે જવારા પણ માતાને થોડા ચડાવીને તે ગાય માતાને ખવડાવી શકાય છે અને માટી સાથે માટી ભળી જાય તે વૃક્ષ નીચે પણ રાખી શકાય છે. માતાની સામે આપણે પૂજાની સામગ્રી દક્ષિણા રાખેલી છે તે મંદિર મંદિરમાં જઈને મૂકી આવી જ અથવા દક્ષિણા જે તે બ્રાહ્મણ દેવતાને અર્પિત કરી શકાય છે. માય મંદિરમાં ગેલ ગેલખમાં તે પધરાવી દેવી છે પણ આ પણ થાય છે. નાની બાળાઓને કરી શકાય છે. એમાંય મંદિરના ગોખલામાં તે પધરાવી દેવી. આમ પણ આમ પણ થાય છે. નાની બાળાઓને પણ દઈ શકાય છે અને જે અનાજને ચોખા સમર સમર્થન છે તે પક્ષીઓને ચણ નાખી દેવામાં આવે છે. આ રીતે દુર્ગા વિસર્જન કરી શકાય છે. માની પૂજા આરાધના સમર્પણ થાય છે. ઉત્સવ મનાવાય છે. દશેરાના અધર્મ ઉપર ધર્મની વિજય રૂપે ઉત્સવ મનાવાય છે. જે આપણે નવ દિવસ સુધી માની આરાધના કરીએ છીએ. દસમા દિવસે આપણા દુર્ દુર્ગુણો, આપણી નકારાત્મક એનર્જી તેની ઉપર વિજય પ્રાપ્ત કરવાનો છે. આ દિવસે જો આપણે સાધ સાધના પૂરી ભક્તિ શ્રદ્ધા સાથે કરી શક કરી શકતા નથી તો આપણા આત્માને ખ્યાલ આવી જાય છે કે આપણું મન પ્રસન્ન રહે છે અને કુદરતના સાધન તરફ આપણે ગતિ કરીએ છીએ, આપણી આત્માનું કલ્યાણ કરીએ છીએ, કોઈનું અહિત કરવાની ઈચ્છા થતી નથી તો સમજવું કે આપણી અંદર રહેલું મહિષાસુરનો નાશ થઈ ગયો છે, રક્તબીજનો નાશ થઈ ગયો છે. આપણે કોઈને આડા ન આવીએ ત્યારે સમજવું કે માતાની કૃપા આપણી ઉપર થઈ ગઈ છે અને માતાએ આપણી અંદર રહેલા મોહમાયા, અહંકાર આદિ શત્રુને નાશ કર્યો છે, સ્વયં જીવ પ્રાપ્ત થઈ ગયો છે. ભગવાન શ્રી રામજીએ પણ નવ દિવસ સુધી મા દુર્ગાની ઉપાસના કરી હતી. અને દસમા દિવસે લંકાપતિ રાવણની સાથે યુદ્ધ કરીને વિજય મુહૂર્તમાં વિજય પ્રાપ્ત કરેલું છે. આપણે આપણને જણાવે છે કે રાવણ તે જ અહંકારના પ્રતીક રૂપે આપણી અંદર રહેલો છે. અહંકાર શક્તિને અહંકાર હોય, ધનનો અહંકાર હોય કે રૂપનો, ગુણનો અહંકાર હોય તે અહંકારના નાશ માટે દુર્ગા ઉપાસના થાય છે. અને દસમી તિથિ એટલે કે દશેરા.
વિજયાદશમી. વિજય પ્રાપ્ત કરવા માટે શક્તિ મંગલાય છે, જેથી જીવન મૃત્યુ સમર્થ થાય છે. રાવણના પૂતળાને બાળવાનો અત્યારે રિવાજ કે ઉત્સવ મનાવાય છે તે સંબંધિત સિમ્બોલિક છે. ખરેખર રાવણના પૂતળાને બાળવાથી કોઈ લાભ થતો નથી. આપણી અંદર રહેલા દુર્ગુણોનો નાશ કરવો સર્વોત્તમ ગણાય છે. મિત્રો, આપણે સાંભળી નવરાત્રીનો મહિમા કથા, પૂજન, દશેરા. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.